આજે તારીખ 30/4/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ 546 રૂપિયા હતો. ચણા 1200થી 1240. તુવેરની વાત કરીએ તો 1900થી 2364. એરંડો 950થી 1075. અડદ આજે 1836થી 1836 રૂપિયા. સોયાબીન 811થી 880. ધાણા 1150થી 1480. તલ 2240થી 2439. જાડી મગફળીની વાત કરીએ તો 1050થી 1330. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 3790થી 4375 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1087, લસણ 1050થી 2900. રાયડો આજે 840થી 1003, અજમો 2250થી 3045. ધાણા આજે 1000થી 1450 રૂપિયા. સોયાબીન 800થી 860. જાડી મગફળી 1000થી 1230. ઝીણી મગફળી 1050થી 1190. કપાસ 1100થી 1500 રૂપિયા. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો 2600 રૂપિયાથી 4600 રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે 464થી 604 રૂપિયા. સોયાબીન 818થી 870. એરંડો 850થી 1057. ચણા 920થી 1245. ધાણી 1425થી 2080 રૂપિયા. તલ 2205થી 2775. ઝીણી મગફળી 1020થી 1198. જાડી મગફળી 961થી 1200 રૂપિયા. કપાસ 952થી 1525. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો 2640 રૂપિયાથી 4280 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 460થી 580. ડુંગળી 81થી 276. તુવેર આજે 1171થી 2341. મગ 901થી 1981. એરંડો 700થી 1101. અડદ 921થી 1761. ચણા 1101થી 1226 રૂપિયા. વાલ 501થી 1926. મેથી 576થી 1351.
લસણ 991થી 3491. ગોંડલમાં આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1251થી 2191, રાયડો 961થી 971, મરચાં આજે 701થી 3701, ચોળી 776થી 3051, ઝીણી મગફળી 901થી 1411, જાડી મગફળી 861થી 1356 રૂપિયા, કપાસ 1101થી 1536. ધાણાની વાત કરીએ તો 1001થી 1821. ગોંડલમાં ધાણી આજે 1101થી 2026 રૂપિયા. એ જ રીતે જીરું આજે 3000 રૂપિયાથી 4481 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.